મહત્વના સમાચારો પર નજર કરીશું. પાક ધિરાણ માફી માટે ટળવળતા ખેડૂતોની સ્થિતિ વચ્ચે સુરતના ઉદ્યોગપતિએ માનવતા મહેકાવી છે. સુરતના ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાલાએ જીરા ગામના 290 ખેડૂતોનું દેવું ભરી દીધું છે. જીરા ગામના ખેડૂતો વર્ષોથી બોગસ ધિરાણના બોજ હેઠળ દબાયેલા હતા, ત્યારે તમામ ખેડૂતોને દેવામુક્ત કરવા માટે ઉદ્યોગપતિએ દિવંગત માતાની પુણ્યતિથિ આ દાન આપ્યું છે. 90 લાખ રૂપિયા જેટલી માતબાર રકમનું દાન આપી ખેડૂતોના આંસુ આ ઉદ્યોગપતિએ લૂછ્યા છે. બાબુભાઈ જીરાવાલાએ પોતાના કાર્યથી ગામમાં નવી આશા, આનંદ અને માનવતાનો ઉજાસ ફેલાવ્યો છે.
મારા જીરા ગામની અંદર એક જીરા સેવા સહકારી મંડળી ચાલતી હતી. આ મંડળી ભાવનગર જિલ્લાની અંદર પ્રથમ તારીખ 26/8/1923, એટલે કે 102 વર્ષ પહેલા આ અસ્તિત્વમાં આવેલી. એ સમય અંતર્ગત ખૂબ સરસ ને સારા વહીવટો ચાલતા હતા, પણ 1992ની અંદર આ સહકારી મંડળીના પ્રમુખ મંત્રીએ ખેડૂતોને અંધારામાં રાખી ભોળા જે ખેડૂતો હતા કે જે અભણ હતા એમને અંગૂઠા મરાવીને એના નામે બોગસ ધિરાણ લીધું. 1995ની અંદર જીરા ગામના જાગૃત ખેડૂતોના ધ્યાનમાં આવ્યું અને આ મંડળીના પ્રમુખ મંત્રીની સામે જન આંદોલનો થયા, સરકારોમાં રજૂઆત થઈ. સરકારે જે તે વખતે તપાસ પંચ પણ નીમ્યું અને તપાસ પંચની અંદર પણ ખેડૂતો અને મંડળીના પ્રમુખ મંત્રીની જવાબદારી નક્કી કરવામાં આવી અને ત્યાર પછી સતત એની અંદર કેસ થયા, કોઠા કબાડા થયા. આજની તારીખે પણ હાઈકોર્ટની અંદર આ કેસ શરૂ છે. જ્યારે 1995ની અંદર આ પ્રકરણ આવ્યું ત્યારે આ જન આંદોલનનો હું પણ એક ભાગ હતો. ત્યારથી લઈને અત્યાર સુધી ખેડૂતોની ઉપર પડતી જે આપત્તિ હતી એ મારા ધ્યાન ઉપર સતત ચાલી આવતી હતી. પરંતુ જ્યારે જ્યારે હું જીરા ગામ આવતો ત્યારે જીરા ગામના ખેડૂતો મને કહેતા કે બેટા તું બધું કરે છે, પણ આમાંથી જો અમને તું મુક્ત કરાવે તો અમારી સાતબારમાંથી બોજા કમી થાય, અમારી સાતબાર મારા દીકરાઓનું જે વ્યસની જે અટક્યું છે, જે સાતબાર જુદી કરવાના પ્રશ્નો અટક્યા છે, અમને નવું ધિરાણ નથી મળતું, પાક વીમો જ્યારે સરકારનો આવે છે તો એનો અમને લાભ નથી મળી શકતો. આવા અનેક પ્રશ્નોને લઈને અમે મૂંઝવણમાં હતા અને હું વિચારતો હતો કે ભાઈ આનો પ્રશ્ન ઉકેલ કેવી રીતે લાવવો. પરંતુ તાજેતરમાં 2 મહિના પહેલા મારા માતુશ્રી સંતોકબાની પૂર્ણતિથિ ગઈ. એ નિમિત્તે મારા બાનું પણ એક નિશ્ચિત કાર્ય હતું કે દીકરાઓ હું મરી ગયા પછી મારી પાસે જે કંઈ થોડા ઘણા દાગીનાઓ છે, મારી હાથ મૂડી જે છે, એ જો તમારે ભાઈઓ ભાગની અંદર વેચણી ન કરવી હોય તો જીરા ગામના એવા કાર્યમાં વાપરજો કે જેથી કરીને મને ખરી શ્રદ્ધાંજલિ મળે. તો મેં અને મારા મોટાભાઈ ઘનશ્યામભાઈ બે નક્કી કર્યું કે કોઈ ભવન બનાવીને આપણે તકતી મારીએ એની કરતા આ વર્ષોથી જે પ્રશ્ન ચાલે છે એ પ્રશ્ન અંતર્ગત જો આપણે ખેડૂતોનું દેવું ભરી દઈએ તો મને એવું લાગે છે કે બાને ખાસી શ્રદ્ધાંજલિ આપી ગણાશે અને કદાચ તકતીમાં નામ ન લાગે તો કાંઈ નહીં, પણ ખેડૂતો જે દેવા મુક્ત થશે તો એના દિલમાં ચોક્કસ તકતી લાગશે. આવા વિચારોને લઈને સંકલ્પ કર્યો અને સંકલ્પ કરતાની સાથે અમે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક સાથે વાટાઘાટો શરૂ કરી. બેંકે પણ ઉદારતા દાખવી, ખેડૂતોનું શરત વ્યાજ હતું એ માફ કર્યું અને મુદલ રકમ જે 89,89,209 રૂપિયા હતી એ અમે એક જ દિવસે ખુલતી દિવાળીના વેકેશનની અંદર બેંકમાં જમા કરાવી અને લાભ પાશમને દિવસે બધા ગામના કિસાનો ખેડૂતોને એકઠા કરીને અમે નો ડ્યુ સર્ટિફિકેટ આપ્યા અને એનો અમને અમારા પરિવારને ખૂબ જ મોટો આનંદ છે.
અને કમોસમી વરસાદથી ઘાસચારાના નુકસાનને લઈને પંચમહાલ ડેરીની જાહેરાત. પંચામૃત દાણામાં પ્રતિ કિલો 1 રૂપિયાના ઘટાડાની ડેરીએ જાહેરાત કરી. પંચમહાલ ડેરીના ચેરમેન જેઠા ભરવાડે ભાવ ઘટાડાની જાહેરાત કરી. ઘાસચારામાં થયેલા નુકસાનને ધ્યાને રાખી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો પંચમહાલ, મહીસાગર, દાહોદ જિલ્લાના પશુપાલકોને આ નિર્ણયથી ફાયદો થશે.
પશુઓને જે દાણ પંચમહાલ ડેરી તરફથી પૂરું પાડવામાં આવે છે, પંચમહાલ, મહીસાગર અને દાહોદના ત્રણેય જિલ્લાના જે પશુપાલકોને ડેરી તરફથી દાણ જે આપવામાં આવે છે, એ દાણની અંદર 1 રૂપિયો કિલોએ ઘટાડવા માટેનો નિર્ણય લીધો છે અને એ નિર્ણયને અમે આવતીકાલથી શરૂઆત કરીને એ નિર્ણયને અમે પૂરું કરવાના છીએ. એટલે ખેડૂતોને મેક્સિમમ જે કવર થાય કે જેનો ફાયદો થઈ શકે, ખેડૂતોને ફાયદો શકે, પશુપાલકોને ફાયદો થઈ શકે એ રીતનો અમે પ્રયત્ન કર્યા છે. સરકારમાં માન્ય મુખ્યમંત્રી પાસે પણ આ ચર્ચા થઈ તો મુખ્યમંત્રી પોતે પણ ખૂબ જ લાગણીશીલ હતા અને એમણે પણ કીધું કે કુદરત જ્યારે રૂઠી હોય ત્યાં જેઠાભાઈ આપણે બધા શું કરી શકવાના છીએ. એટલે એમના પણ બહુ જ અંગત લાગણીભર વિચારો હતા કે પોઝિટિવ રીતે ખેડૂતોને જે નુકસાન થયું છે એના તરફ વળતર મળે.
અને બોટાદના રાણપુરમાં ખેડૂતો સાથે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. કમોસમી વરસાદથી થયેલા નુકસાન મુદ્દે તેમનું આ વિરોધ પ્રદર્શન. ખેડૂતોનું દેવું માફ કરવાની ખેડૂતો અને કોંગ્રેસની માંગ છે. પશુપાલકોને ઘાસચારા માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરવા માંગ કરી. સર્વે વગર સહાયની માંગ સાથે કોંગ્રેસે ખેડૂતો સાથે વિરોધ પ્રદર્શન કર્યું.
ખેડૂતોની માંગને લઈને આ સરકારશ્રીને ધ્યાન દોરવા માટે કે ખેડૂતોના દેવું માફ કરે, ખેડૂતોને સર્વે બર્વેના ખેલમાંથી દૂર રાખી અને પૂરું પૂરું વળતર આપે, તેમજ આ અતિવૃષ્ટિની અંદર કમોસમી વરસાદમાં માલધારીઓના પશુપાલકો માટે મોટી મુશ્કેલી સર્જાણી છે, ત્યારે મૂંગા પશુઓ માટે પણ સ્પેશિયલ ઘાસચારાની વ્યવસ્થા કરે એવી માંગણી સાથે બધા ખેડૂતો એકત્રિત થવાના છે.
તો કમોસમી વરસાદના વચ્ચે માર વચ્ચે જસદણ એપીએમસીમાં ખેડૂતોની લાંબી લાઈનો લાગી. મગફળી લઈને આવતા ખેડૂતો રાતથી જ લાઈનમાં લાગી જાય છે. આખી રાત મગફળી લઈ અને લાઈનમાં બેસે છે, ત્યારે ખેડૂતનો સવારે વારો આવે છે. માત્ર 200 ખેડૂતોને ટોકન અપાયા, જ્યારે લાઈનમાં 300 ખેડૂતો હતા. રાતની હાડ થીજાવતી ઠંડીમાં ખેડૂતો રોડ પર બેસવા માટે મજબૂર થયા. યાર્ડ દ્વારા ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી, તો ખેડૂતો મગફળી સાથે આખી રાત રોડ પર વિતાવવા માટે લાચાર થયા. VTV NEWS રાતના 11 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી ખેડૂતોની સાથે રહ્યું. મીડિયા જગતમાં પહેલીવાર VTV ન્યૂઝે આખી રાત ખેડૂતોની સાથે વિતાવી છે. VTV NEWS સમક્ષ ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી. સિક્યોરિટીની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે ખેડૂતોએ આખી રાત જાગવું પડે છે. વરસાદ આવે તો માલ ન પલળે એ માટે વ્યવસ્થા કરવી પડે, ખેડૂતે કહ્યું. જેટલા ટોકન આવે છે દરેક ટોકન દરેક ખેડૂતને મળવું જોઈએ તેવું પણ કહ્યું. તો ટોકન નહીં મળે તો એમને માલ લઈને પાછો જવાનો વારો આવે છે.
જસદણ તાલુકાના ખેડૂતો પોતાની મગફળી લઈ અને જસદણ માર્કેટિંગ યાર્ડ ખાતે અત્યારે વેચવા માટે આવી ગયા છે અને 300 નહીં પણ 500થી વધારે જે લાઈનો એમ કહી શકાય કે 3 કિલોમીટર સુધી ખેડૂતોની લાગી છે. અને અત્યારે રાતના 12 અને 13-14 મિનિટ થઈ છે. વીટીવીની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે અને આજે ખેડૂતો છે તે ખેડૂતોની મુલાકાત લેવામાં આવી રહી છે કે અત્યારે ખેડૂતો જે રોડ પર લાઈનો લગાવી અને બેઠા છે અને ખેડૂતો નીંદર પણ નથી કરતા. આપણે જ ખેડૂતોને પૂછ્યું શા કારણે તમે નીંદર નથી કરતા, શું કામ તમે હેરાન થાવ છો?
મારો માલ જો કોઈ ચોર આવે, કોઈ ચોર આવે તો લઈ જાય. અને માલની સિક્યુરિટી તો અમારે રાખવી પડે, યાર્ડ તરફથી કોઈ સિક્યુરિટી છે નહીં, તો માલની તો ધ્યાન તો રાખવી પડે ને અમારે. એનું કારણ છે કે એક તો મગફળી થઈ નથી, બરાબર, અને થોડીક થઈ ઈએમઆઈ ચોર લઈ જાય તો શું કરી લેવું અમારે?
ખેડૂતોનું કહેવું છે એવું કે આ જે નોરતાની અંદર જ્યારે નોરતા ચાલુ હતા ત્યારે પણ કમોસમી વરસાદ અને લઈ અને જે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને અત્યારે રોડ કાંઠે જે ખેડૂતો છે તે ઘોર નિંદ્રામાં સુવાની જગ્યાએ બિચારા જાગી રહ્યા છે અને ચોકીદાર હોય તે જ રીતના પોતાના માલની ચોકી કરી રહ્યા છે. અને કેમેરામેનને કહીશ કે આજે બીજા ખેડૂતો છે તેમની સાથે વાત કરવી છે. VTV દ્વારા આ બીજી વખત આજની તારીખમાં ખેડૂતોની જે રિયાલિટી ચેક કરી અને જે વેદના છે તે સાંભળવામાં આવી રહી છે. આપણે બીજા ભાઈની જ વાત કરીશું કે અત્યારે રાતના 12:15 વાગ્યા છે, શું તમે ભાઈ અત્યારે કરી રહ્યા છો? તમને નીંદર નથી આવતી? હેરાન પરેશાન થાવ છો?
હવે આમાં મચ્છરની શું નીંદર આવે ને એક તો ઠંડી લાગી રહી છે, આમાં શું સુવિધા કરવી આમાં અમારે?
તો તમને યાર્ડ તરફથી કોઈ સુવિધા આપવામાં આવી છે?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં અત્યારે.
અત્યારે 6 વાગ્યા સુધી અમારે અહીંયા આવી રીતે પોઝિશનમાં બેસવાનું રહેવાનું છે.
તમને ઠંડી નથી લાગતી?
ઠંડી તો લાગે ને, શું કરવું?
તો તમે આરામ કેમ નથી કરતા?
આરામ કેમ કરવામાં આવી રીતે? રોડમાંથી તો આરામ ન થાય. કોઈ યાર્ડની સુવિધા અંદર હોય તો આપણે આરામ કરી શકીએ 2 કલાક. હવે આખી રાત અહીં જાગવાનું, પછી માલ ઉતારે.
તો તમારી માંગ શું છે અત્યારે યાર્ડની અંદર?
અમારી માંગ એ જ છે કે થોડી ઘણી અંદર સુવિધા થાય એવી હોય તો કરી શકે. કોઈ અંદર જગ્યા હોય તો માલ અંદર લેવા દે, ભલે ભરેલા વાહન રાખે, પણ અંદર સુવિધા તો થોડી ઘણી મળે ને.
20 વીઘા જમીન તો લીધેલી છે.
20 વીઘા જમીન લીધી છે 2-3 વર્ષ, પણ એમાં કોઈ વસ્તુ કાંઈ જે નથી કરી. અમે અમારો માલ એમને ઠલવા નથી દેતા, એટલે આ લાઈનમાં રહેવું પડે છે.
વીટીવીની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી છે ત્યારે અત્યારે આપણા જે ખેડૂતો છે તેમને જે વેદના સાંભળી અને આજે લાંબી લાંબી લાઈનો 3 કિલોમીટર સુધી લાગેલી છે અને ખેડૂતો એવું કહી રહ્યા છે કે અમે જો સુઈ જઈએ તો અમારો માલ છે, માલ ઢોર છે ખાઈ જાય, અથવા તો કોઈ યાર્ડ દ્વારા કોઈ સિક્યુરિટી આપવામાં નથી થાય, અમારો માલ છે તો કોઈ ચોરી પણ જાય તેવો ભય રહે છે અને વરસાદ આવ્યો હોય તો માલ પલળી પણ જાય. તો યાર્ડની અંદર 20 વીઘા જે જમીન છે બાજુમાં લીધેલી તેમાં સુવિધા ઊભી કરવામાં આવે તો આજે ખેડૂતો છે તેને આગામી દિવસોમાં પરેશાનીનો સામનો કરવો ન પડે. હાલ તો અત્યારે માર્કેટિંગ યાર્ડના પાપે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. Kalu Rathod, VTV news, Jasdan. Jasdan marketing yard ખાતે આજે રાત્રે 4 વાગ્યાના તે અત્યારે 14 કલાકથી સવારના 6 વાગ્યા લગી આજે ખેડૂત છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને લાઈનમાં ઉભા રહે છે. અત્યારના 6 વાગવા આવ્યા છે ત્યારે આજે ખેડૂત છે, ખેડૂતની સાથે જ આપણે વાત કરીશું. ખેડૂતની વેદના એવી છે કે અમને ટોકન આપ્યા નથી અને અમુક લોકોને ટોકન આપ્યા છે તો અમને ટોકન નથી આપ્યા તો અમારે શું કરવાનું? તો આપણે ખેડૂત સાથે જ વાત કરીશું. શું તમે કહેવા માંગો છો? કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે સવારના 6 વાગ્યા છે, સાંજે 4 વાગ્યાના ઊભા છે રોંઢાના. 14 કલાક થઈ, અમને ટોકન આપ્યા, 200 જણાને આપ્યા છે, એમાં અમને કાંઈ આપ્યા નથી. અમે લાઈનમાં ઊભા રહી છીએ. હવે એ બધાને ટ્રેક્ટર અંદર લે તો અમારે તો ઘીરે જવાનું રહે. અને આ અમારી માંડવી નથી, આ તો અમારા હગાવાલાની છે, એ બીમાર છે દવાખાને, એટલે હું લઈને આવ્યો છે અને પૈસાની જરૂર છે. વારો ન આવે તો હવે પાછું વેઇટિંગમાં રહેવાનું અમારે.
ટોકન લઈને તમે શું કહેવા માંગો છો?
ટોકન આપે તો લઈએ ને, ટોકન ન આપે કેમ લેવા અમારે?
એટલે ઓછા ટોકન છે, ટોકન વધારવાની જરૂર છે.
હવે રામ જાણી તો એને ખબર હોય ને યાર્ડ વાળાને, એના ઓછા છે કે નથી, અમારો વિષય નથી.
હવે ખેડૂત એમ કહી રહ્યા છે કે આજે ટોકન છે તે 200 જણાને આપવામાં આવે તો ટોકન છે થોડુંક વધારવામાં આવે અને આજે આખી રાત હેરાન થયા અને સવારના 6 વાગી ગયા છે. હમણાં યાર્ડમાં બધા વાહનોને પ્રવેશ લેવાતી છે, પણ આ જે ખેડૂત છે તે નિરાશાજનક પોતાના ઘેર પાછા ફરશે. એમના જે વડીલ છે, હગાવાલા છે, તે બીમાર છે, તેમને મગફળી લઈને આવ્યા હતા, રૂપિયાની જરૂર હતી અને અત્યારે એમને જે ટોકન નથી મળ્યું તેને લઈ અને આ પાછા નિરાશ થઈને જઈ રહ્યા છે. Kalu Rathod, VTV news, Jasdan.
અને રાજ્યમાં સસ્તા અનાજ દુકાનધારકોએ વિવિધ માંગણીઓને લઈને અગાઉ આવેદનપત્ર આપ્યું હતું અને વારંવાર માંગણીઓ પણ કરી. તો કેટલાક સસ્તા અનાજ વિક્રેતા સંગઠનોએ પડતર માંગને લઈને વિરોધ કર્યો હતો, જેના માટે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે મહત્વની બેઠક યોજાઈ. બેઠકમાં અન્ન અને પુરવઠા વિભાગના અગ્ર સચિવ મોના ખંધારે દુકાનદારો સાથે વાતચીત કરી.
એમણે દુકાનદારોના 20 મુદ્દાઓમાંથી 11 મુદ્દાઓ સ્વીકાર્યા હતા, તો બાકીના મુદ્દાઓ નિત્ય વિષયક હોવાથી જરૂરી પ્રક્રિયા કરી માંગણી સંતોષવાની બાહેંધરી આપી. એટલું જ નહીં, અગ્ર સચિવ મોના ખંધારે દુકાનદારોને જરૂરિયાતમંદ લોકોની સેવામાં સહયોગી બનવાની અપીલ પણ કરી. તો જિલ્લા કલેક્ટર સુજીત કુમારે દુકાનદારોને ચલણ ભરી નિયમિત વિતરણ કરવા અનુરોધ કર્યો. મહત્વનું છે કે બેઠકમાં મોટી સંખ્યામાં રાશન વિક્રેતાઓ, નિયામક મયુર મહેતા, ફૂડ કંટ્રોલર વિમલ પટેલ સહિતના લોકો સામેલ થયા હતા.
સરકારમાં રજૂઆતો રાખવામાં આવી છે. કમિશન વધારો, ઘટ, પરિપત્ર, જીએસટીના આ તે બધી એ તમામ મુદ્દે અમારા સંગઠને પણ 16/9ના રોજ સરકારમાં લેખિત રજૂઆતો કરી હતી. મુખ્યમંત્રી, નાણામંત્રી તમામ જગ્યાએ. અત્યારે હાલમાં દુકાનદારોને જે મુશ્કેલીઓ પડી રહી છે તે બાબતે અમારું સંગઠન પ્રયત્નશીલ છે, પણ હાલમાં જે અત્યારે કોઈ અન્ય સંગઠનો દ્વારા હડતાલ આંદોલન જેવી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે તે અમારે સંગઠન એ બાબતે એટલું કહેવા માગીએ છીએ કે આ કાર્યક્રમથી સરકારની આ પોલિસી મેટર હોવાથી એમાં થોડો સમય માગી લે એમ છે. જો દુકાનદારો પોતાની જવાબદારી સમજીને અને જે પણ માલ લાભાર્થી સુધી પહોંચાડવાનો છે.
આપણે પૈસા ભરી અને સરકારશ્રીને સપોર્ટ આપવાની જરૂર છે. સરકારને જો આપણે સપોર્ટ આપીશું, સરકાર આપણી પગે ખડે પગે ઊભેલી છે, તો આપણે સામેથી સરકારને સપોર્ટ કરી અને ચલણ જનરેટ ના કરાવે તો મારી નમ્ર વિનંતી છે કે કાલે ચલણ જનરેટ કરી અને ભરી દેવા અને વિતરણમાં કોઈ પણ તકલીફ ના પડે એની જવાબદારી આપણી પબ્લિક માટે આપણે લેવી પડે. આપણી જવાબદારી જો ગવર્મેન્ટ લેતી હોય તો આપણી પણ જવાબદારી બને છે કે સામે પબ્લિકને પણ કોઈ તકલીફ ના થાય. આપણા અધિકારીશ્રીઓ આપણને આટલો સપોર્ટ કરે છે તો આપણી પણ જવાબદારી છે કે અધિકારીશ્રીને સપોર્ટ કરવાની.
અમારા સંગઠને સરકારશ્રી જોડે જે અત્યારે મિટિંગો કરી એ મિટિંગના અનુસંધાને અમે 16/9/2025ના દિને સરકારશ્રીમાં એક આવેદનપત્ર આપેલ. એ આવેદનપત્રના આધારે અમારી માંગણીઓ હાલ સરકારના ચર્ચા વિચારણા હેઠળ તેમજ નાણાં વિભાગમાં હાલ ફાઇલ અમારી પ્રોસેસમાં હોય એ બાબતે અત્યારે હાલ અમને મિટિંગમાં હૈયાધારણ વાતચીત કરતા અમે અગાઉથી જ ચલણ જનરેટ કરી બેંકમાં પૈસા ભરી દેવામાં આવેલા છે. જેથી તમામ દુકાનદારો મિત્રોને મારે સહસ્ત જાણ કરવાનું કે આપણે પણ સૌ બધા ભેગા મળી સરકારશ્રીની આ યોજના છે એ ગરીબો સુધી પહોંચે એવું આપણે કાર્યરત કરતા આવેલા છે.
અને અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણી સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ. લાલાવદર ગામના વ્યક્તિને જાતિવાચક શબ્દો કહી મારી નાખવાની ધમકી આપી હતી. મહેશ ઉર્ફા જીગા માધડને ચેતન ધાનાણીએ ફોનમાં અપશબ્દો કહ્યા હતા. ઘટનાથી દલિત સમાજમાં રોષની લાગણી ફેલાઈ તો તાલુકા ભાજપ પ્રમુખ અને વ્યક્તિ વચ્ચેનો એક ઓડિયો પણ વાયરલ થયો છે. અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ચેતન ધાનાણીની સામે ફરિયાદ નોંધાઈ છે. દલિત સમાજના વ્યક્તિને તેણે અપશબ્દો કહ્યા હતા, મારી નાખવાની ધમકી આપતા તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દિલીપ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દિલીપ, અમરેલી તાલુકા ભાજપ પ્રમુખની સામે એટ્રોસિટીની ફરિયાદ, શું વધુ વિગતો?
2 દિવસ પહેલા જે ભાજપ પ્રમુખ છે તાલુકાના ચેતન ધાનાણી, એમને એમના જ ગામના કોઈ શખ્સને ફોન પર ગાળો આપી હતી. સુરેન્દ્રનગર જે સભા હતી, સભાના જવા મુદ્દે બંને વચ્ચે બબાલ થઈ હતી અને આને ગાળો આપી હતી, જેથી એટ્રોસિટીની ફરિયાદ હાલ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવવા પામી છે. અહીં દલિત સમાજ પાસે ઉમટી પડ્યો હતો, ત્યારે આજે મહેશ માગર નામના વ્યક્તિ છે, એમને જ્ઞાતિ પ્રત્યે હસ્તૃત કરવાની આજે ફરિયાદ છે હાલ ચેતન ધાનાણી સામે નોંધાઈ છે. ત્યારે હાલ આજે ઓડિયો ક્લિપ છે, ઓડિયો ક્લિપમાં વાયરલ થયો હતો અને વાયરલના સંદર્ભે દલિત સમાજ ભેગો થયો હતો અને બાદમાં હાલ અમરેલી તાલુકા મથકમાં હાલ પોલીસ ફરિયાદ નોંધવા પામી છે. જી.
જી દિલીપ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ પાદરા તાલુકામાં કોંગ્રેસમાં ભંગાણ થયું. જસાપુર અને ડબકા ગામમાં કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા. તાલુકા કોંગ્રેસના આગેવાન મહેશ જાદવ સહિતના કાર્યકરો ભાજપમાં જોડાયા. 150 કાર્યકરોએ એમએલએ ચૈતન્યસિંહ ઝાલાની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કર્યો. ત્યારે પાદરા તાલુકામાં કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું, કાર્યકરો ભાજપમાં જોડાયા. વધુ માહિતી મેળવીશું, પ્રજેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા. પ્રજેશ, કોંગ્રેસના 150 કાર્યકરો ભાજપમાં જોડાયા.
વાત કરવામાં આવે તો હવે ગણતરીના મહિનાઓની અંદર જ આગામી સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે ગત રોજ પાદરા ખાતે ભારતીય જનતા પાર્ટીનું દિવાળી સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચૈતન્યસિંહ ઝાલા ધારાસભ્યના હસ્તે પાદરાના ડબકાના તાલુકા કોંગ્રેસના એક અગ્રણી એવા મહેશ જાદવના નેતૃત્વમાં અંદાજે 150થી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં કેસરીયો ખેસ ધારણ કર્યો છે. ત્યારે હવે પાદરાના રાજકારણમાં એક ગરમાવો પણ આવ્યો છે અને એક રાજકારણ કહે તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું બ્યુગલ પણ ફૂંકાઈ ચૂક્યું છે. જી રાધા.
જી પ્રજેશ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. Welcome back અને મહત્વના સમાચારો પર નજર કરીશું. ભાવનગરના મહુવામાં ભક્તિ કરવાની ઉંમરમાં એક વૃદ્ધ ભાન ભૂલ્યા. બાળકીઓ સાથે તેણે છેડતી કરી. મહુવામાં પોલીસે બે માસૂમ બાળકીઓ સાથે શારીરિક અડપલા કરનાર વૃદ્ધ આરોપીની ધરપકડ કરી છે. વાત એમ છે કે એક પિતા પોતાની બે દીકરી અને દીકરા સાથે ઘરે હતા, ત્યારે અચાનક વ્યક્તિને ખ્યાલ આવે છે કે તેની 3 વર્ષની દીકરી ઘરમાં નથી. પોતાની માસૂમ દીકરીની શોધખોળ કરે છે, એવામાં અચાનક દીકરી દોડતી આવે છે. ગભરાયેલી હોવાથી પિતા પૂછપરછ કરી અને જાણે છે કે દીકરી ગેલેરીમાં ઊભી હતી, ત્યારે ગામના કાળુ બેલડિયા નામના વૃદ્ધ ફોસલાવી તેને લઈ ગયા અને ગામની દુકાનમાં પાછળ અવાવરું જગ્યાએ લઈ જઈ શારીરિક અડપલા કર્યા. આ વાતની જાણ પિતા પરિવારને કરે ત્યારે વધુ ઘટસ્ફોટ થાય છે. નાની દીકરી સાથે અડપલા કરનાર વૃદ્ધે જ મહિના પહેલા મોટી 8 વર્ષની દીકરી સાથે પણ અડપલા કર્યા હતા, જેથી પિતાએ પોલીસને જાણ કરી. પોલીસ તપાસ કરી વૃદ્ધ નરાધમની ધરપકડ કરી છે.
ત્યારે ઘરે એકલા હતા. એવામાં એમની જે નાની દીકરી છે, જેની ઉંમર 3 વર્ષ છે, તેઓ ઘરે મળી ન આવતા તેમના દ્વારા આજુબાજુ અને ગામમાં પૂછપરછ કરવામાં આવે છે. જે બાબતે તેમને તેની દીકરીની કોઈ ભાળ ન મળતા તે તેમના રિલેટિવને ત્યાં એમની પૂછપરછ કરવા માટે જાય છે. એવામાં થોડા સમયમાં તેમની જે આ દીકરી છે, નાની દીકરી, તે એના પોતાના ઘરે પરત ફરે છે અને ગભરાયેલી હાલતમાં હોય છે. જે બાબતે તેઓ એ દીકરી સાથે વાતચીત કરે છે કે એ ક્યાં હતા આ સમય દરમિયાન. એવામાં એમને જાણવા મળે છે કે દીકરી જ્યારે બાલ્કનીમાં રમતી હોય છે ત્યારે તેમના જ ગામના એક દાદા છે, જે આ કામના આરોપી છે, કાળુભા મંગાભા બેરડિયા, તેઓ તેના ઘરે આવે છે અને આ દીકરીને લલચાવી ફોસલાવી અને તેમના ગામમાં આવેલ એક દુકાનની પાછળ લઈ જઈ તેની સાથે શારીરિક અડપલા કરે છે. જેમાં તેમને જાણવા મળે છે કે આ જે દીકરી છે તેનાથી તેની મોટી દીકરી, જેની ઉંમર 8 વર્ષ છે, તેની સાથે પણ આ આરોપીએ અગાઉ એક મહિના પહેલા આ બાબતે શારીરિક અડપલા કરેલ.
અને વલસાડના વડખંભા ગામે ગાંજાની ખેતી કરતા એક શખ્સની ધરપકડ થઈ. શખ્સે ગાંજાની ખેતી કરી હોવાની એસઓજીને બાતમી મળી હતી. એસઓજીએ દરોડા પાડી 9.27 લાખથી વધારે કિંમતનો ગાંજો ઝડપી પાડ્યો. ગાંજાના 24 છોડની સાથે આરોપી વિજય ગાવિતની પણ ધરપકડ કરવામાં આવી. આરોપીએ ઘરની બાજુમાં વાડામાં ગાંજાના છોડ વાવ્યા હતા. તો રાજકોટમાં યુવતીની છેડતી કરનારની ધુલાઈ કરવામાં આવી. બસ સ્ટેન્ડ નજીકની ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. લોકોએ લુખ્ખાને પકડી અને મેથી પાક ચખાડ્યો. શહેરમાં પોલીસના પેટ્રોલિંગના દાવા ઉપર આ ઘટના બાદ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે બસ સ્ટેન્ડ નજીક એક ઘટના ઘટી. રોમિયોને રોમિયોગીરી કરવી ભારે પડી. મેથી પાક ત્યાં ઉપસ્થિત લોકોએ બરાબરનો ચખાડ્યો અને આ ઘટના બાદ પોલીસ પેટ્રોલિંગના દાવા ઉપર સવાલ ઉઠ્યા. તો સુરતમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ ચાલુ ન કરવા દેવાની ધમકીના પગલે પોલીસનું કોમ્બિંગ. પોલીસે અંજની ઇન્ડસ્ટ્રીયલના ઉદ્યોગકારો સાથે ચર્ચા કરી. ઉદ્યોગકારો અને કર્મચારીઓને ભય વગર કામ કરવાની તેમણે અપીલ કરી. અસામાજિક તત્વો પરેશાન કરે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે પણ અપીલ કરી. તો અંજની ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરવા જતા કર્મચારીઓને લુખ્ખા તત્વોએ ધમકી આપી હતી. ઉડિયા ભાષામાં સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી અને લોકોને ધમકી આપી હતી. તો દિવાળી પછી ઇન્ડસ્ટ્રી શરૂ ન થવા દેવાની ધમકીથી કર્મચારીઓમાં ભયનો માહોલ હતો. આ પોસ્ટ વાયરલ થતા ક્રાઇમ બ્રાન્ચ અને અમરેલી પોલીસે કોમ્બિંગ કર્યું હતું.